મે આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ 3 જિલ્લા 15 જેટલા તાલુકા 196 કરતા પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઝોન નાબૂદ કરવા માટે આજે રજૂઆત કરી છે અને રજૂઆતમાં આસામ સરકારનો રેફરન્સ લીધો છે આસામમાં ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો હતો આસામના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ એકવીસ મે બે હજાર ના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી અને ઇકો ઝોન વિડ્રો કરી લેવા એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી રજૂઆત મેં આજે માન્ય મંત્રી મુખ્યમંત્રી શ્રીને કરી છે એક બીજી ખેડૂત લક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે સારી યોજના જાહેર કરી હતી કે માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી અ ઢોરનો પણ વીમો હોય છે કેમેરાનોય વીમો છે મોબાઈલનોય વીમો છે માણસનોય વીમો છે મકાનનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે પણ ખેડૂત જે પાક પકવે છે જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં માનની મુખ્યમંત્રી શ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મુકવા માટે બનાવી એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અથવા તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી તો એનું જલ્દી અમલીકરણ થાય ખેડૂતોને પાક વીમો આપવામાં આવે એવી મેં આજે માંગણી મૂકી છે આ સિવાય

કે આખા ટીપી ના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટ ની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે રજૂઆત કરી છે મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે પરંતુ આ સોલાર ફાર્મ અને પવન ચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો પછી વર્ષો પહેલા એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત વેરો માંગ્યો તો કાયદામાં એવી જોગવાઈ છે કે જે વસ્તુ મકાન હોય અથવા જમીન હોય એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય તો મોબાઈલનો ટાવર છે એ

એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકતવેરો લેશે તો આઠ હજાર કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયત મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે અમારા વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા પછી ધીમે ધીમે એમને ગતિ કરી અને જંગલ ની બહાર કાઢી મૂકવામાં આવ્યા ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે એમની એમની પાસે પાસે ઢોર ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી ચરાવવા માટેની પણ વ્યવસ્થા નથી મેં મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ભાડા પટ્ટા માટેનો વાડો ફાળવે કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી એટલે એમને મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે ખોટી એફઆઈઆર કરવામાં આવે છે એમને જેલમાં પૂરવામાં આવે છે એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે પરિવારના સભ્યો હેરાન થાય છે તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત સાહેબને કરી છે મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી છે એટલે મુખ્યમંત્રી શ્રીએ મારી વાત સાંભળી છે એમને મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું ચર્ચા કરીશું વિચારણા કરીશું કાયદાનો સ્કોપ જોઈશું આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું તો આ બહુ મોટી વાત છે હું બધાનો આભાર માનું છું જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનો વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે તમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી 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 ડ્રાફ્ટ હોય એનું એનું બનતી નથી નથી અમલીકરણ થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતા કોઈ અલગ જગ્યાએ ફાઈનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગરબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે બન્યો છે પણ અત્યારે ટીપી એક્ટ નું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં અને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે મેં શ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે